ખેરાલુ તાલુકાના જોરાપુરા ગ્રામ પંચાયત દ્વારા અનુસૂચિત જાતિના રહીશોને છેલ્લા 10 દિવસથી પીવાના પાણીથી વંચિત રાખવામાં આવી રહ્યા હોવાની વિગતો સામે આવી છે. ગ્રામ પંચાયત દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું હોવાની વિગતો સામે આવી છે. લગ્ન પ્રસંગે પણ ઘર વપરાશના પાણીની તંગીથી પરિવારો પરેશાન જોવા મળી રહ્યા છે. જોરાપુરાના પાણી ઓપરેટર પ્રજાપતિ વહીવટદાર કે તલાટીના ઇશારે હેરાન કરતો હોવાની બૂમ ઉઠી છે. જોરાપુરા ગામના અનુસૂચિત જાતિના પરિવારના લોકો પ્રજાપતિ વિરુદ્ધ ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા. ગ્રામજનોને જોરાપુરાના આગેવાનોએ સમજાવતા પોલીસ ફરિયાદ ન થઈ. પંચાયત દ્વારા છેલ્લા 10 દિવસથી પીવાના અને વાપરવાનું પાણી જોઈતું હોય તો રિપેરિંગ કામનો ખર્ચ આપવો પડશે તેવી માંગ કરવામાં આવી રહી હતી. પંચાયતમાં વેરો ભરવા છતાં ખર્ચ પ્રજા કરે તો સરકારની શી ફરજ? અનેક સવાલો જોવા મળી રહ્યા છે. જોરાપુરાના દિનેશભાઈ પરમારે મીડિયા સમક્ષ વિગતો આપી બળાપો કાઢ્યો. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
વારંવાર ઓપરેટરને કરી તો ઓપરેટરે એવું કીધું કે ભાઈ, તમારા ગામનો, તમારા મહેલાનો બૈરો એવું કીધું કે મામલતદાર શ્રી આવશે પછી જ હું પાણી ચાલુ કરું. અને વારંવાર આ રજૂઆત, વારંવાર આ પાણીની તકલીફ અમારા ફક્ત ને ફક્ત શેનમાના મહેલાનું જ હોય છે. કોક તૂટી ગયો તો ઓપરેટરનું કહેવું એમ, પ્રજાપતિ વિષ્ણુભાઈ કરશનભાઈ ઓપરેટર, એમનું કહેવું એવું કે તમે કોકના પૈસા આપો. તો અમને એ ખબર નહીં ભોળી પ્રજાને કે અમારે પૈસા ચૂકવવાના કે પંચાયત સદસ્યો કે પંચાયત સરપંચ કે વહીવટદાર શ્રી ચૂકવું કે એ એના અજાણ છીએ. અમે આ રજૂઆત કરવા માટે ગયા તો તમામે તમામ ગામના લોકો, પ્રજાપતિ, ઠાકોર કોમ આ અને અમારા ઉપર હુમલો કર્યો અને અમે સુરક્ષિત રહેવા માટે પોલીસ સ્ટેશનનો સહારો લીધો છે. અમને આનો ન્યાય મળે એવી અમારી તજવીજ થાય એવી અમારી માગણી છે. હાલ અમારા બૈરો બિલકુલ સુરક્ષિત નથી. આના માટે યોગ્ય પગલો ઝડપી આનો નિર્ણય આવે તાત્કાલિક અને કોઈ અજુગતો બનાવ ના બને. અમારી અનુસૂચિત જાતિને છેલ્લા 4 દિવસથી શેનમાં બાબુભાઈ વીરાભાઈના ત્યાં લગ્ન હતો. તેમના સુપુત્ર પરણવા માટે ઓબલેસણ જતા હતા. ઓબલેસણ જતા હતા, એમના ત્યાં લગ્ન હતો તો આવેલ મહેમાનશ્રીઓએ એ આખું ગોમ જોઈ રહ્યું હતું, આખું ગોમ ઠાગા ઠૈયા કરતું હતું, છતાંય અમને પાણી છોડ્યું નહીં. ઓપરેટર ગલ્લા ઉપર બેઠા બેઠા હસતા હતા. ઓનો ઝડપી નિર્ણય આવે, અમને યોગ્ય ન્યાય મળે એના માટે સરકાર આનો પગલો તજવીજ તાત્કાલિક આનો પગલો લે એવી અમારી માગ છે.
શું નામ આપનું?
નરેશભાઈ જીવાભાઈ સેનમાં, જોરાપુર.
શું બનાવ બન્યો?
અમારે સાહેબ 4 દિવસથી પાણી ગામ આવતું નહીં મહેલામાં. અમે ઓપરેટરને રજૂઆત કરી પણ છતાં કોઈ આનું નિરાકરણ લાવતો નહીં. ફોન કરીએ ને એટલે કે તૂટી ગયું છે, એનો ખર્ચો તમે આપો. એ ખર્ચો અમારે આપવાનો કે પંચાયત આપે એ અમને કંઈ ખબર નહીં.